નવલખી મેદાનમાં જોવા મળી રહ્યાં છે. શ્રદ્ધાળુઓની આસ્થા અને લાગણીઓ દુભાઈ રહેતી હોય તેવું કૃત્રિમ તળાવમાં સાફ સફાઈ કરવામાં આવી નથી. અહીં કૃત્રિમ તળાવમાં કચરો, તળાવની બહાર તથા પાણીમાં શ્રીજી વિસર્જન માટેના લાકડા પડેલી હાલતમાં જોવા મળ્યા. પાલિકાની બેદરકારીનો લીધે નવલખી કૃત્રિમ તળાવ ગંદકી, દુર્ગંધ સામે પર્યાવરણને પણ નુકસાન. વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક તરફ શહેરના તળાવો બ્યુટીફિકેશન પાછળ કરોડોના ખર્ચ કરી રહી છે તો બીજી તરફ તળાવમાં છેલ્લા ઘણા સમયથી ગણેશ ઉત્સવ બાદ, દશામા પર્વ બાદ પ્રતિમાઓનું વિસર્જન કરવા દેવામાં આવતું નથી પરંતુ દશામાની પ્રતિમાઓ તથા શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે પાલિકા તંત્ર દ્વારા શહેર અને વિવિધ વિસ્તારમાં કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં આ પ્રતિમાઓ વિસર્જન કરવામાં આવી હતી પરંતુ પ્રતિમાઓના વિસર્જન બાદ પાલિકા દ્વારા કૃત્રિમ તળાવની યોગ્ય સંભાળ, જેમાં તળાવોમાં અને તળાવને ફરતે સ્વચ્છતા, દવા છાંટવા જેવી બાબતે દુર્લક્ષ સેવવામાં આવે છે. તેવામાં જ આ દ્રશ્યો હાલમાં શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલ નવલખી મેદાનમાં આવેલ કૃત્રિમ તળાવમાં જોવા મળ્યા હતા. શ્રદ્ધાળુઓની આસ્થા અને લાગણીઓ દુભાઈ છે તે રીતે કૃત્રિમ તળાવના સફાઈ નથી કરવામાં આવી.
આજે અમે વોર્ડ નંબર 13માં આવેલું આ કૃત્રિમ તલાવ છે. તમે જોઈ શકો છો, પાછળના ભાગમાં ગણપતિ બાપ્પા વિસર્જન થયું, ઘણા મહિના થઈ ગયા, પણ ગંદકીનું સામ્રાજ્ય એવું ને એવું જ છે. આનું જે બિલ જે કંઈ પાસ થઈ ગયું એ પાસ થઈ ગયું, પણ અમને તો એવું લાગે છે કે કદાચ આ સાફ સફાઈ માટે પણ કોર્પોરેશનમાંથી નવું ટેન્ડર બહાર પાડવું પડશે, એના જ પછી આ કૃત્રિમ તલાવ સાફ થશે. અને તમે પાછળ જોઈ શકો છો, જેટલું પણ લોખંડનું સામગ્રી હતી એ બધી કાઢીને વેચાઈ ગઈ છે અને અંદર લાકડા અને ગણપતિ બાપ્પાની મોટી મોટી મૂર્તિઓ આ કૃત્રિમ તલાવમાં પડી છે. કોર્પોરેશનને અમારી વિનંતી છે કે ભાઈ, તમને ભગવાન પ્રત્યે થોડી પણ લાગણી હોય તો તાત્કાલિક ધોરણે આ કૃત્રિમ તલાવ આખું સાફ સફાઈ કરવામાં આવે એવી અમારી માંગ છે.